પ્રભુ વસ્તુ વ્યક્તિ કે વ્યવસ્થાઓને ખોરવી આપણું બગાડવા નથી ઈચ્છતા આપણી લૌકિક આસક્તિઓનો નાશ કરાવે છે તમારા પણ ઘરમાં કોઈ એવા હોય કે જે તમારા કયામાં જ ન હોય બાળકો તમારામાં પ્રેમ જ ન રાખતા હોય તો ભાવ રડવા કરતા જીવ બાળવા કરતા એવું માનજો કે ઠાકોરજી મારું મન ન ફસાઈ જાય આનામાં એટલે એમના જ મનમાંથી મારા માટેનો પ્રેમ લઈ લીધો જેથી મારું મન આનામાં ન ફસાઈ જાય અને બધા અનુકૂળ છે તો આભાર માનો કે ઢાકોરજી એવા લોકો આપ્યા છે કે જે મારી ભક્તિને સાધનારા છે મને સાથ આપનારા છે વૈષ્ણવ એ તો બંને અવસ્થામાં સારું તારણ કાઢતા શીખવો જુઓ એક વસ્તુ જીવનમાં યાદ રાખો ઘટનાઓ આપણા હાથમાં નથી પણ અર્થ અર્થઘટનો તો ચોક્કસ આપણા હાથમાં છે ઘટનાઓ આપણા હાથમાં નથી હોતી કાલે ક્યારે શું બનશે વરસાદ પડશે કે નહીં આપણા હાથમાં નથી પણ છત્રી લઈને નીકળવું આપણા હાથમાં ચોક્કસ છે ક્યાંક પડતા વરસાદમાં છત્રી ખોલીને ઊભા ઉભા રહી જઈએ અને પલળતા બચી જઈએ એ આપણી સમજદારી છે એમ સંસાર એટલા બધા લોકોના સહારે ચાલે છે કે આપણી ઈચ્છાથી તો આપણે નથી ચાલતા તું બીજા ક્યાંથી ચાલવાના આપણે ચાલી જ કેટલું નક્કી કરીએ કથા માટલું સર કાલથી તો માળા ચાલુ કરી દેવી છે પાઠ ચાલુ કરી દેવા છે સેવા ચાલુ કરી દે અને બીજો દિવસ થાય ને એટલે રાત શું કરી પાઠ ન થયા સેવા ન થઈ માળા ન થઈ અને અફસોસ કરતા કરતા હવે કાલથી તો કરવું જ છે આપણે આપણી ઈચ્છા પ્રમાણે નથી ચાલતા અને આપણે એવું ઈચ્છે કે મારી ઈચ્છા પ્રમાણે બધા ચાલે તે તો સંભવ જ કયા છે સંભવ જ નથી જે છે અને સ્વીકારતા શીખો એને આ પ્રભુનો પ્રસાદ છે સંસાર અને એ રીતે જે મળ્યું છે ને સ્વીકારી લો તો જ જીવનમાં શાંતિ આવશે સુધારવા જશો ને તો થાકી જશો હું બધાને સુધારી દઉં અરે આપણી જાતને સુધારી દઈએ તો એ ઘણા છે અહીંયા લૌકિક આસક્તિઓનો પ્રભુએ નાશ કર્યો છે આગળ તૃણાવર્તની કથા આવી રજોગુણની આધી છે પ્રભુ એટલું ભાર વધારી દીધું કે યશોદાજી ન શક્યા ઠાકોરજીને નીચે જમીનમાં પધરાવી દીધા અને વંટોળિયાના રૂપમાં આવેલા તૃણાવર્તને થયું કે હવે મોકો છે ઉપાડી જવું કંસ પાસે અને ગોળ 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 કરતો કરતો પરમાત્માને ઉપાડ્યા હવામાં લઈ ગયો અને પ્રભુએ થપાટ મારી ત્યાં જ એનો ઉદ્ધાર થઈ ગયો તૃણાવર્ત એ રજોગુણની આંધી છે અને જીવનમાં જ્યારે રજોગુણની આંધી આવે ને ત્યારે માણસને બહુ ભગાવે બહુ જ ભગાવે એની લાલસાઓ વધતી જ જાય વધતી જ જાય વધતી જ જાય જેટલું મળતું જાય એટલી લાલસાઓ વધે

ધરો પછી જેટલા આવ્યા ને એક એક કણિકા વાટી દો એમ જીવનમાં પણ પુરુષાર્થ રહેવાનો નિષ્ક્રિય નથી થઈ જવું આપણે કોઈ નથી થઈ થઈ જવું જવું થવાનો અર્થ જરાય થતો વૈષ્ણવ સાત્વિક હોય પણ નીરસ ના હોય હવે તો કોઈ કોઈનું નથી ને ક્યાંય કાંઈ કરવા જેવું નથી ને શું કરવાનું આ બધું પહેરીને આમ કહીએ સાવ નીરસ ગણા થઈ જાય અને એને પોતાની વિશેષતા ગણવા લાગે સાત્વિકતા જુદી વસ્તુ છે ને નિરસતા જુદી વસ્તુ છે હતાશા નિરાશા એ તો અવગુણો છે આનંદ તો બન્યો જ રહેવો જોઈએ તમને જોઈને ચાર જણાને આનંદ થાય એવું વ્યક્તિત્વ તો હોવું જ જોઈએ પણ જે વ્યક્તિ પોતાને જ ખુશ ન રાખી શકતો હોય એ બીજાને ખુશ ક્યાંથી કરવાનો જે વ્યક્તિ પોતાને જ રાજી નથી રાખી શકતો કે જે બધું જ કંટ્રોલ તમારું તમારી પાસે છે છતાંય સુખનું અને આનંદનું સ્વિચ ન દબાવી શકે રિમોટમાં એ બીજાને ખુશ કેમ રાખી શકવાનું જેને પોતાનાથી સંતોષ નથી એ બીજાને તૃપ્તિ ક્યારે આપી શકતો નથી એક ભક્ત એવો છે જેને પોતાનાથી તૃપ્તિ છે અને જેને પોતાનાથી સંતોષ થઈ જાય ને એને પછી બીજા પાસે મેળવવાની ઈચ્છા જ સમાપ્ત થઈ જાય છે આપણા કુમનદાસ આદિની વાર્તા જુઓ ને માનસિંહ રાજા આવ્યા ને કેવા લાગ્યા લો ને સોનાની આરસી રાખો ને આ રત્નચડી તમારી આરસી ખાલી વેચશો તો આખી જિંદગી નીકળી જશે અરે તમારા મને કોઈ બતાવો તો કુમનદાસ કે મારે તારી પાસે કાંઈ નથી ભગવાન બધાનું કરે કરે છે છે મારે હાથ લંબાવીને શું કરવું કુમનદાસ જેવા ભગવદીઓને પોતાનાથી સંતોષ છે પછી એને બીજા પાસે લેવાની ક્યાં ઈચ્છા અને જેને પોતાનાથી તૃપ્તિ ન હોય એ જિંદગીભર માંગતો જ ફરતો હોય છે ક્યાંક સુખ માંગે ક્યાંક યશ માંગે ક્યાંક પદ માંગે ક્યાંક પ્રતિષ્ઠા માંગે પણ કેટલીક વસ્તુઓ માંગવાથી મળે એનો આનંદ જ નથી હોતો એ માંગવાની ન હોય એ તો મેળવવાની હોય પ્રેમ માંગવાની વસ્તુ નથી ત્યાગીને મેળવવાની વસ્તુ છે સન્માન માંગવાની વસ્તુ નથી યોગ્ય બનીને મેળવવાની વસ્તુ છે અમુક વસ્તુઓ માંગો અને મળે એનો આનંદ જ ન હોય એ તો યોગ્ય બનીને મેળવવાનું હોય અને ત્યારે એનો ઓળકાર અને તૃપ્તિ આવતી હોય છે ભગવાને ઉદ્ધાર કર્યો છે આગળ અનેકવિધ પ્રકારની પ્રભુ લીલા કરે છે અને હવે તો પ્રભુ ધીમે ધીમે મોટા થવા લાગ્યા અને ત્યાં તો વસુદેવજી ગર્ગજીને બોલાવ્યા અને કહ્યું કે જાઓ ગોકુળમાં મારા બંને બાળકો છે એમના નામકરણ કરીને આવો અને ગર્ગજી હવે ગોકુળ આવે છે જો પહેલાના સમયમાં જે કુટુંબના ગુરુ હોય એ નામ પાડતા આ ફૈબા ક્યારથી વચ્ચે આવી ગયા ખબર જ ના પડી હવે આપણે એમ કે ફઈ નામ પાડે બાકી શાસ્ત્રો તો ગુરુ એના લક્ષણ જોઈને સંસ્કારો છે એને ગ્રહણ કરવા જોઈએ નામકરણ કરવા માટે આવ્યા ગર્ગજી નંદ બાબાને વાત કરી ગૌશાળામાં નામકરણ કરીશું એવું નક્કી કર્યું બીજા દિવસે યશદાજી અને રોહિણીજી બંને બાળકો લઈ ગૌશાળામાં ગયા જો આપણે ગૌશાળા અને ગાયોની રક્ષાની વાત કરીએ છીએ પણ જો સમાજમાં રહેતો પ્રત્યેક વર્ગ એવું નક્કી કરે કે અમારા જે પણ શુભ પ્રસંગો આવશે ને એ અમે ગૌશાળામાં જઈને ઉજવીશું અને એ જો નક્કી કરે જો આપણા ગોપાલ પ્રભુને પણ હવે ગૌ ગાયોની ગૌશાળા છે ગોપાલ ગૌશાળા એની બાજુમાં જ કેટલું સુંદર સ્થાન બનાવી દીધું બધી જ વ્યવસ્થાઓ કરી દીધી અને હવે તમે એમ નક્કી કરો કે ના હવે જન્મદિવસ આવે હવે કોઈ સારો પ્રસંગ આવે તો આપણે તો ગૌશાળાની બાજુમાં જઈને ગોપાલ પ્રભુના સાનિધ્યમાં ઉજવીશું કેવો સુંદર થઈ જાય ગાય જે પણ સેવા આવે એ ગાયોની સેવામાં જાય આપણે કેટલું કેટલું ક્યાંક વેડફીને આવતા હોઈએ છીએ અને એ જ વસ્તુ જો આ રીતે ઉજવાય અને ગાયોની સેવામાં જાય તો એ ગાયોની પણ રક્ષા થાય ગાયોના આશીર્વાદ મળે અને જો આ કથા શરૂઆત થઈ ગાય ગૌશાળાના સાનિધ્યમાં તમે કથામાં પણ આવો ને તો ગાયોના ગૌશાળામાં થઈને આવો અને ગાયોના દર્શન થાય તો જ ગોપાલની કૃપા થાય ગાયો પ્રસન્ન થાય તો ગોપાલ પ્રસન્ન થઈ જાય આપણા તો પ્રભુ જ ગોપાલ છે ગાયોના પાલક છે એટલે ગોપાલને રાજી કરવા માટે ગાયો રાજી રહે પણ જરૂરી છે અને અહીંયા એની વ્યવસ્થા કરવામાં આવે છે દરેક વ્યક્તિ નક્કી કરે મારો જન્મદિવસ આવે એ દિવસનો ચારો ગાયોનો મારા તરફથી હું આપીશ કેટલું સુંદર પવિત્ર કાર્ય તમારા બાળકોને લઈને આવો અને એમના હાથે જો ગાયોને ખવડાવો તો એને જીવનમાં ગાયોના આશીર્વાદ મળે તો બધા દુર્ભાગ્યો ટળી જાય બધા રોગોમાંથી મુક્ત થઈ જાય કેટ કેટલા પુણ્યો એના કેટલાક સફળ ફળો બતાવ્યા છે ગૌ સેવા તો આ બધું નાની નાની વસ્તુઓના સંકલ્પો સમાજમાં બહુ મોટા પરિવર્તનો લાવત ગ્રંથોને ન વાંચીને ભગવાન તરફ જે જાય છે ને એ અંધશ્રદ્ધાને વળગી જતો હોય છે અને જે શાસ્ત્ર મહાપ્રભુજી પણ કહે છે ભગવદ્ ગીતામાં ભગવાન પણ કહે છે યહ શાસ્ત્ર ન સસિદ્ધિ વાપ નહોતી ન સુખમ ન પરામ ગતિ શાસ્ત્રોની એટલી બધી મહત્તા ભગવાને ગાઈ છે તો ઘર ઘરમાં ગ્રંથ આ એક અભિયાન વિશ્વભરમાં ચાલી રહ્યું છે વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડવાનો સંકલ્પ કર્યો છે તો આ નાના નાના સંકલ્પો સમાજમાં કેટલી મોટી ચેતના પ્રગટાવતા હોય છે હવે આખા બેસી જાય લાલન પધરાવે વચમાં અને જુદા જુદા ખેલ કરાવે અચ્છા લાલન બતાવો તું મારે હસ્ત હે લાલન બતાવે આ રે અચ્છા લાલન આપણે ચરણારવીન હે તો આમ છમછમ કરીને બતાવે ગોપીઓને થયું કે ઠાકોરજીને કાન પકડાવી દે અચાલન બતાવો કાન કા અને આ ચતુર ગોપીના કાન ખેચીને આંસુ સારું કે આવું યશોદાજી જેવું સુખ મને ક્યારે મળશે અને પ્રભુ તો બધાના મનોરથો પૂરા કરવા આવ્યા છે ઘૂંટણી એક દિવસ ચાલતા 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 ઉમરો ઓળંગીને છેક ચોકમાં પહોંચી ગયા ગાય બેઠી હતી ને એનો સિંગડું પકડી લીધો પકડી લીધું એટલે ગાય ઊભી થઈ ગઈ ઊભી થઈ ગઈ ઠાકોરજી આમ લટકે છે ગાયના ના સિંગડામાં અને ગાયને યાદ આવ્યું યશોદાજી રોજ પલનું ઝુલાવે આ સુખ આપવા માટે ઠાકોરજી આવ્યા છે એટલે પોતાનું મસ્તક નીચે ઉપર નીચે ઉપર આમ કરીને ઠાકોરજીને પલના ઝુલાવવાનું સુખ પ્રભુ તો બધાના મનોરથો પૂરા કરવા આવે અને હવે તો મોટા થયા એટલે ફરિયાદો શરૂ થઈ ગઈ બપોર પડે એટલે ગોપીઓ આવી જાય વત્સાર મુંચન કસિદ સમય ક્રોસ સંજાતા હસ અરે યશોદા બહાર આવ તારા કાનુડાને સમજાવ આ વાછરડાને બાંધી રાખ્યો હોય ને હજી ગાય દોવાની બાકી હોય આ છાનો માનો આવે ને વાછરડું છોડી જાય બધું જ દૂધ પી જાય હવે અમે દોઈએ શું ને વેચીએ કે સુદાજી કે મારો લાલન જે કરે બરાબર કરે આ દૂધ પર પહેલો અધિકાર વાછરડાનો છે પણ મહાપ્રભુજી અર્થ કર્યો વત્સ એટલે કોણ વત્સ એટલે ભક્તો અને ક સમયે છોડવા એટલે હજી પાપ અને પુણ્યનો હિસાબ કરવાનો બાકી હોય છતાંય ઠાકોરજી કૃપા કરી એને મુક્ત કરી છે શરણ આયે સોહી તારે જે જન શરણ આયે સોહી તારે ભગવાન સામે ઊભા હોઈએ ને ત્યારે ભગવાન ચોપડા ખોલીને પાપ પુણ્યનો હિસાબ ન કરે એટલે જોજો કોઈ પણ કથામાં ભગવાન જલ્દી કોઈને સ્વર્ગ કે નર્ક ભગવાન નહીં આપે કે સ્વર્ગ અને નર્ક એ કર્મની ગતિ અનુસાર મળે અને ભગવાન ક્યારેય પણ કર્મનું ફળ આપતા નથી કર્મનું ફળ તો માણસ પોતે ભોગવતો હોય છે કર્મ દ્વારા ભગવાન ક્યારેક કર્મ નું ફળ ના આપે ભગવાન તો કર્મ માંથી મુક્ત કરી કૃપા દ્વારા એનો અંગીકાર કરી દે એના મનોરથો પૂરા કરી દે આ પ્રભુ નો સ્વભાવ છે અને હવે તો ફરિયાદો આવી માખણ ચોરી લીલાનું વર્ણન આવ્યું ગોપીઓ કહે આ તારો લાલન જો ને અમારા ઘરે આવીને બધું ચોરી જાય છે પણ અરે છીકામાં લટકાવ અરે ત્યાંય લટકાવીને જોયું ઊંચું છીકું એકની ઉપર બીજી માટલી ને ત્યાં દૂધ મૂકીએ આ જાય સરોવરમાં કમળની નાળ તોડીને લઈ આવે એકની પર બીજો ચડે બીજા પર ત્રીજો ચડે કમળની નાળ નાખે માટલામાં અને ઊંડો શ્વાસ લે એટલે બધું દૂધ બહાર આવી જાય અને બધું પી જાય એક ગોપી કે તું મારા ઘરે ચોરી કરી સાચો ગણું અને ઠાકોરજી કે તારા પર કૃપા કરીશું એક દિવસ જલ ભરવા ગઈ ને છાના માના પ્રભુ પ્રવેશી ગયા સખાઓની સાથે અને જ્યાં દૂધ માંડ્યું હતું મોઢામાં એટલામાં જ ગોપીએ દ્વાર ખોલ્યું અને રંગે હાથો ઠાકોરજી પકડાયા આજે યશોદાજીને ખબર પડશે કોણ ચોરી કરે છે અમે કહીએ ત્યારે માનતા નથી હાથ પકડીને ખેંચવા લાગી ગોપી અને આજે તો યશોદાજીને તારી સામે ઊભો રાખીશ તને અને યશોદાજીને બતાવીશ કે તું જ ચોર છો અરે પકડીને ખેંચતા જાય લે જતી જાય નંદાલય તરફ બધા છોકરાઓ બધા સખાઓ પાછળ હો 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 કરતા કરતા પ્રભુની પાછળ પાછળ દોડે અને આ ગોપીનો દીકરો પણ પ્રભુની ટોળકીમાં એ પાછળ હો હો કરતો આવે ઠાકોરજી એને કહે રસ્તામાં જાય એટલામાં સસરાજી દુકાને બેસેલા દેખાયા ગોપીને અરે સસરાજી પ્રભુને થયું હવે મોકો છે કેવા લાગ્યા પ્રભુ અરે ગોપી હું હું આટલો આટલો કોમળ સુકોમળ ક્યારનો મારો હાથ તું ખેંચે છે ને પકડી રાખ્યો છે પકડે નો વાંધો નહીં પણ હાથ બદલી તો લે આ હાથ મારો દુખવા લાગ્યો છે હવે ગોપીને પણ થયું કે લાલન કેટલો કોમળ છે ઠીક છે ઠીક છે ચલા હાથ છોડ બીજો આપ અને જ્યાં હાથ છોડ્યો એના દીકરાનો હાથ પકડાવી દીધો ખિસ્સામાંથી મિસ્ત્રી હતી એના મોઢામાં ભરી દીધી પેલો દીકરો હું કરે પણ મિશ્રી પીગળે નહીં બોલે નહીં અને પેલી બોલતી જાય આજે યશોદાજીને ખબર પડશે આ ચોરી કરે છે ને અમે કહીએ ત્યારે માનતા નથી છાનામાં ના ઠાકોરજી ગયા સૈયા મંદિરમાં ને સૈયા મંદિરમાં જઈને પડી ગયા અને આ ચોકમાં ઊભી છે અરે યશોદા બહાર આવ આજે ચોરને પકડીને લાવી છું આખા બ્રજમાં હાથ ચોરી કરે છે યશોદાજી બહાર આવીને જુએ ને કહ્યું કે પોતાના દીકરાનો હાથ પકડ્યો છે કહ્યું કે હું નહીં તું જો અને જ્યાં પેલી એ જોયું ઘૂમતો કાઢીને અરે ચિંટુ તું ક્યાંથી અહીંયા હમણાં તો કનૈયો હતો તું ક્યાંથી આવી ગયો અને ઠાકોરજી તાંક મસલતા મસલતા બહાર આવ્યા શું છે મૈયા આ વાત સેનો થાય છે અને પેલી ચોકીને જુએ કે હમણાં હાથમાં તો ના સૈયા મંદિરમાંથી ક્યાંથી આવે શું થયું મૈયા જોને આ કહે છે કે તું ચોરી કરવાના ઘરે જાય છે મૈયા આને છે ને ભૂત વળગી ગયું છે આના કાનમાં એક મંત્ર કહીશ ને પછી ક્યારે આવું નહીં કરે

ભગવાનને તો ભય એક જ વાતનો હોય છે કે ક્યાંક મારા ભક્ત નું દિલ ન તૂટી જાય એને જે મનોરથ કર્યો છે મનોરથ એના મનમાં ન રહી જાય કેમ કરીને એનો મનોરથ પૂરો કરું દેવતાઓ એમ કહે પ્રભુ આમાં આપની નિંદા લોકો આપને ચોર કહેશે પ્રભુ કહે નિંદા ઓઢીને પણ મારો ભક્ત રાજી થાય એ કરવા માટે હું બંધાયેલો છું આમ ભક્ત પરાધીનો હું ભક્તને આધીન છું ભક્તની પ્રસન્નતામાં જ મારો આનંદ છુપાયેલો છે પ્રભુનો આનંદ કેવા એને શું મેળવવાનું છે એને કાઈ મેળવવાનું બાકી નથી બસ ભક્ત પ્રસન્ન થાય ને એમાં જ ભગવાનની પ્રસન્નતા છે આમ પ્રભુએ ચિતચોરીની લીલા કરી છે એકવાર ઠાકોરજી બ્રહ્માંડ ઘાટ ઉપર ખેલી રહ્યા હતા માટીનો ગોળો બનાવ્યો ઠાકોરજી ધીમે રહીને મોઢામાં મૂકી દીધો અને વડામાં મૂક્યો એટલે જોઈ ગયા દાઉજી લાલન તમને મિટ્ટી ખાઈ મૈયા સે કહે દુંગા मैया पास आ गया मैया मैया लालन ने मिट्टी खाई माटी खा दी अच्छा अभी मैं देखती दौड़ती हुई आई यशोदा जी कहने लगी लालन देखो लाऊ जी क्या कह रहे तूने मिट्टी खाई और प्रभु बोले बक्षितवान अम्बा अम्बा अरे मैया मैंने मिट्टी नहीं खाई હવે અહીંયા બધા સંતો વિચારકો ચર્ચામાં પડી ગયા કહેવાય શું ભગવાન ખોટું બોલે છે એટલે સંતો મહાત્મા આચાર્યો અર્થઘટનો કરે ભગવાન કેવા છે ગર્ભમાં આવ્યા ભગવાન ત્યારે જ દેવતાઓ સ્તુતિ કરતા કહ્યું ને સત્ય વ્રતમ સત્ય પરમ સત્યમ સત્ય સયોની ચ સત્ય જે સત્ય રૂપ છે એ તો પરમાત્મા છે પછી અસત્ય કેમ આચાર્ય વર્ત કરે ભગવાનની વાણીને સમજવી સરળ નથી પૂછ્યું યશોદાજી તે માટી ખાધી પ્રભુ કહ્યું નાહમ रक्षितवान मैं નથી સુ ભગવાન ખોટું બોલી રહ્યા છે એકરતા આચાર્ય એમ કર્યો ઠાકોરજી કોઈ દિવસ ખોટું ન બોલે પ્રશ્ન જ ખોટો હતો સુ પ્રશ્ન હતો તે માટી ખાધી

દ્વા સુપર્ણા સયુજામ સખાયામ સમાન વૃક્ષમ પરિશસ્વ જાતે જે ઉપનિષદમાં એક ચિત્ર છે કે એક ડાળ ઉપર બે પક્ષી બેઠા છે એક ખાટા મીઠા ફળ ખાય છે અને સુખ દુઃખનો અનુભવ કરે એ જીવાત્મા અને એક દ્રષ્ટા ભાવે જોતો રહે એ પરમાત્મા એટલે ભગવાન કહે છે હું ભોગતા નથી હું દ્રષ્ટા છું નાહમ ભક્ષિતવાન મેં ખાધું નથી હું ખાતો નથી હું દ્રષ્ટા છું જીવનું આ કર્મ છે એટલે એક અર્થ ઉપનિષદ પરક કર્યો ત્રીજો અર્થ બતાવ્યો આચાર્યોએ કે પ્રભુ કહે છે માટી ખાધી નથી તો ઠાકોરજી સાચું કહે છે કારણ કે પ્રભુએ ખાધી નથી પણ ખવડાઈ છે તો કે આવું કઈ રીતે સંભવે પોતાના મુખમાં નાખ્યું તો ખવડાઈ ક્યાં ખાધી જ કહેવાય આચાર્યોએ અર્થ કર્યો કે ઠાકોરજી જ્યારે પૂતનાને મારી રહ્યા હતા અને પૂતના સ્તનમાં વિષ લગાવીને આવી હતી વ્રજમાં અને બધા બાળકોને સ્તનપાન કરાવી એ વ્રજવાસીના બાળકોના પ્રાણોના આકર્ષણ કરતી કરતી આવતી હતી એટલે જેટલા નવજાત વર્જવાસીના બાળકો હતા એના પ્રાણ પૂતનાની અંદર હતા અને ભગવાને પૂતનાના પ્રાણોનું કરશન કર્યું એની સાથે જેટલા વ્રજના બાળકો હતા નવજાત જેને પૂતનાએ મારી નાખ્યા હતા એના પ્રાણો પણ ભગવાને ખેંચી લીધા અને એ બધા ભગવાનની અંદર આવી ગયા અને એ નવજાત વ્રજવાસીના બાળકોએ વિનંતી કરી કે પ્રભુ અમારો જન્મ તો વ્રજમાં જ રહ્યો થયો પણ વ્રજની મહત્તા જેનાથી છે એ વ્રજ રજ થી અમે વંચિત રહી ગયા વ્રજમાં જન્મ્યા છતાંય વ્રજ રજ ન પામી શક્યા પ્રભુ આપ કૃપા કરી આ વ્રજ રજ નો અમને આસ્વાદ કરાવો અને જ્યારે આવી વિનંતી કરી ત્યારે ઠાકોરજીએ વ્રજ રજ ખાધી નથી પણ વ્રજના બાળકોને ખવડાઈ છે એટલે પ્રભુ કહે છે નાહમ બક્ષિતવાન અંબ જો કૃષ્ણ આ ત્રણ વગર અધૂરો છે એના હાથમાં વેણું ન હોય બાજુમાં ધેનું ન હોય અને ચરણમાં રેણું પહેલી ઠાકોરજીના ચરણોની રજ એ વ્રજમાં છે બીજું ગોપીઓના ચરણની રજ જો ઉદ્ધવજી પણ વ્રજમાં ગયા ને ત્યારે બ્રહ્મ બ્રહ્મ ભગવાન ભગવાન કરતા કરતા ગયા પાછા વળ્યા ત્યારે વંદે નંદ વજસ્ત્રી નામ પાદ રેણુમ ભિક્ષણ સહ 야삼 હરિકથોદ ગીતમ પુનાતિ ભવનત્રયમ ગોપીઓની ચરણ રજને વંદન કરતા કરતા આવ્યા જે ત્રિલોકને પાવન કરી રહી છે એ ગોપીઓની ચરણ ધૂલીને હું વંદન કરું છું ત્રીજી રજ વ્રજમાં એ છે ગોરજ ગાયોની ખુરજ આપણે ત્યાં મૂરત સમયમાં પણ ઉત્તમ મૂરત જ્યારે પણ વલ્લભ કુલની કંકોત્રી જુઓ ને તો લગ્નનો સમય શું લખ્યો હોય ગોધુલી બેલા જ્યારે ગાયો વનમાંથી ચરીને ગામમાં આવતી હોય અને એની ખુરથી રજ ઉડતી હોય ને એ મૂહર્ત શાસ્ત્રમાં સૌથી ઉત્તમ મૂર્ત કહેવાય સૌથી પવિત્ર સમય કહેવાય પ્રભુ કહે ને માટી ખાધી નથી ખવડાઈ છે ઠાકોરજી કહે તને ભરોસો ના આવતો હોય તો મારું મુખ ખોલી જોઈ જોઈને જોયા ચકિત થઈ ગયા અરે આ કોઈ દેવની માયા છે કે મારું બાળક બાળકની પણ ઈશ્વર છે અને જો આ ઈશ્વર હોય તો મેં કેટલા અપરાધ કર્યા છે આને વડી છું અને માર્યો છે આને નથી મારા જેવો દુષ્ટ બીજું કોણ હશે આને તો સુવર્ણ ના સિંહાસન માં પધરાવી રાની તો પૂજા કરવી જોઈએ પ્રભુ ને થયું આ તો ગડબડ થઈ ગઈ હું તો સેવાનું સુખ લેવા માટે આવ્યો છું અને મૈયાને પૂજા કરવાની ઈચ્છા થાય છે જો આપણે ત્યાં બે પદ્ધતિ છે ને હિન્દુ ધર્મ એક છે પૂજન પદ્ધતિ પંચોપચાર સોળસોપચાર પૂજા કરવામાં આવે અને જે વિધિ વિધાન છે આહ્વાન થી લઈને વિસર્જન સુધી આખી વિધિઓ કરવામાં આવે અને બીજું છે સેવા માર્ગ જે હવેલીમાં થાય મંગળાથી લઈને શયન સુધીનો ક્રમ એટલે કે પ્રભુ પ્રભુનું ડેલી રૂટીન જાગે અને પોઢે ત્યાં સુધી ચાર રીતે પ્રભુની સેવાના પ્રકાર ઉપચાર થાય સેવામાં બ્રહ્મોપચાર બાલોપચાર ગ્વાલોપચાર અને રાજોપચાર આ ચાર ઉપચારથી ભગવત સેવા આપણે ત્યાં થાય છે બ્રહ્મોપચાર પ્રભુ બ્રહ્મ છે એટલે જ્યેષ્ઠાભિષેક પંચામૃત ને બધા ક્રમ થાય બીજું પ્રભુ બાલોપચાર બાળક છે એટલે નાના બાળકને જેમ રાખીએ રીતે સેવા થાય એ જાગે પહેલા એની માં કેવું દૂધ ને બધું તૈયાર કરી રાખે એમ પ્રભુ જાગે એના પેલા મંગલ ભોગ ની બધી તૈયારી રાખે મંગલ ભોગ આની કે રાખ્યો અને ગિરધર લાલ સ્વાદન સો ચાખ્યો પ્રાત સમે ઉઠી કે બ્રજ બાલા ગાવત મંગલ ગીત રસાલા કર શિંગાર મથનિયા ધોવે અપનો અપનો દહ્યો બિલોવે પ્રભુ માટે પહેલેથી જાગીને તૈયારીઓ કરી રાખે બાળક ને જેમ રાખીએ અને પ્રભુ જાગે એટલે શ્રી પાછા ભોગ સંધ્યા અને નંદાલયમાં આવે ભોગ આરોગ્ય શયન અને શયનના દર્શન આપીને પોડી જાય આ અષ્ટયામ નો આપણો સેવા કરવા એટલે કે નંદાલયમાં નંદ બાબાના ઘરમાં ઠાકોરજી સવારથી સાંજ સુધી જે રીતે રહેતા એ રીતનો સેવાક્રમ ભાવક્રમ કરવો એને કહેવાય સેવા માર્ગ પુષ્ટિ માર્ગમાં જે સેવા થાય છે ને એ માર્ગ માં ઘણી વાર બહાર દર્શન કરવા આવેલા ને એ ખબર નથી હોતી કે અંદર શું ચાલી રહ્યું છે ઘણા નંદકા મોડું કેમ થયું આ આમ કેમ થયું આ કેમ થયું પાછા દર્શન બંધ કેમ થઈ ગયા બહાર ઉભેલા ને ખબર હોવી જોઈએ કે ભીતર શું ચાલે છે થોડોક સેવા ક્રમ નો જ્ઞાન આપણને હોવું જોઈએ આજે કયો ઉત્સવ છે કેવો ક્રમ હશે શું શ્રિંગાર રોજના શૃંગાર જુદા રોજની સામગ્રી જુદી આખો આપણે ત્યાં સેવાનો ક્રમ છે એમને કોઈને શોખ નથી થતો કે દરવાજા બંધ કરી રાખીએ બહાર દરવાજા બંધ છે અંદર તો બધું કામ ચાલુ જ છે અંદર તો સેવા થઈ જ રહી છે પણ આપણને એ ખ્યાલ હોવો જોઈએ દરેક સેવા કરનારને એક દર્શન કરવા આવનારને ખબર હોવી જોઈએ કે ભીતર શું થઈ રહ્યું છે

કારણ કે ઠાકોરજી એનાથી ટીવાયેલા છે સૃષ્ટિ માર્ગ એ ભાવનો માર્ગ છે અહીંયા અન્ય મર્યાદા માર્ગ જેવો ક્રમ નથી પૂજા માર્ગ નથી સેવા માર્ગ છે અહીંયા તો રોજ ઠાકોરજીને જે ચમચી ધરતા હોય ને એ જ ચમચી ઠાકોરજી આગળ ધરાય જે ઝારીથી ધરતા હોય ગોપાલલાલજીને જે ઝારીથી આવે ગોપાલલાલજીને જ આવે બાલકૃષ્ણલાલજીને જે આવે એમની આગળ એ જ ધરાય મહાપ્રભુજીની જે ઝારીથી હોય મહાપ્રભુજીની આગળ જ ધરાય ગમે તે ઝારી લઈને ગમે તે પધરાવેલી તો એ તે સેવા નથી થતી

જે જે શ્રીના આ વચના મૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં સર્વે વહેલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ